પદ્ધરની વાડીમાં સપ્લાયર્સની ઓફિસ બહાર પાર્ક કરેલ બે ડમ્પરમાંથી 150 લિટર ડીઝલ ચોરી થતા ફરિયાદ.
પદ્ધરમાં બીકેટી કંપની સામે આવેલા વાડીમાં સપ્લાયર્સની ઓફિસ બહાર પાર્ક કરવામાં આવેલા બે ડમ્પરમાંથી કિંમત રૂપિયા 15,500નું 150 લિટર ડીઝલ ચોરી થતાં ત્રણ અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જાણવા મળી રહ્યું છે કે ચોરીનો આ બનાવ ગત તારીખ 3 નવેમ્બરના રાત્રે 3:45થી 5:15 વાગ્યાના સમયગાળામાં બન્યો હતો. આ મામલે પદ્ધરના ડાયાભાઈ વેલજીભાઈ કોઠીવાર દ્વારા પદ્ધર પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ અનુસાર બીકેટી કંપની સામે ફરિયાદીની વાડી પર તેઓની હિતેશ સપ્લાયર્સની ઓફિસના પાર્કિંગમાં પાર્ક કરેલા બે હાઈવા ડમ્પરની ડીઝલની ટાંકીના ઢાંકણા તોડી બંનેમાંથી 150 લીટર ડીઝલ, જેની કિંમત રૂપિયા 13,500ની ત્રણ અજાણ્યા ચોર ઇસમો ફરાર થઈ ગયા હતા. જે સમગ્ર મામલો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. પોલીસે આ બનાવ અંગે આરોપી શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.